નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. તમને એમ થતું હશે ગોપાલભાઈ કંઈક નવી રેસિપી, નવી રેસિપી નથી ભાઈ, રેસિપી જૂની છે, પણ છેલ્લી બે વાર આપણે એ હમણે ડુંગળીનું શાક મેક્યા હતા મોહનથાળવાળા. એક હમણે લીહા લાડવાના ગીરમાં મેક્યા અને તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો અને એ શાક આપણે બે મિલિયન ઉપર બધાએ જોયું લોકોએ. અને આ બધું તમે જોવો છો ને એટલે જ મને કંઈક આમ છે ને નવો નવું અંદર કંઈક શાકની અંદર કંઈક નવું કરવાની ઈચ્છા થતી હોય છે. આજે આપણે ત્યાં મહેમાન આવી રહ્યા છે. મહેમાન તો જ્યારે જમવા બેસશે ત્યારે તમને બતાવશું, બરોબર? એનો રિવ્યૂ લેશું કે એના શાક કેવું લાગ્યું, બરોબર? અત્યારે માર્કેટમાં છે ને લીલા ટોટા, લાલ ટોટા મરચાં જે આવે છે તે આવી ગયા છે અને લીલું લસણ પણ ખૂબ મળી રહ્યું છે. તો એ નાખીને આપણે ડુંગળીનું શાક કઈ રીતનું બને છે ને એ આજ તમને ટેસ્ટ કરાવવાનો છે. અને ઘણા લોકો મને મોહનથાળ નાખવાની ના પાડતા હોય છે, એટલે એનું મેં માન રાખીને આ ફેરો ગોળનો યુઝ કર્યો છે, જેથી કરીને એને ખોટો ખરાબ ન લાગે અને એને એમ થાય કે ભાઈ અમારું માન રાખ્યું, બરોબર? અને એકદમ સિમ્પલ અને નેચરલ રીતે આ શાક બનાવવાનું છે, જેની અંદર હું તલનો ઉપયોગ કરીશ, શિંગદાણાનો ઉપયોગ કરીશ, પાપડી ગાંઠિયાનો ઉપયોગ કરીશ અને ભાઈ છે ને એકદમ જોરદાર આપણું આખી ડુંગળીનું શાક બનાવવાનું છે ઓછા તેલની અંદર, બરોબર? પંદર દસથી પંદર જણા ખાઈ શકે એટલું શાક હું બનાવી રહ્યો છું અને કઈ રીતે બને છે આખી પ્રોસેસ બતાવું, ચાલો મારી સાથે. તો આજે આપણે બનાવવાનું છે, આપણે જ્યાં મહેમાન આવે છે એના માટે આખા કાંદાનું શાક મોહનથાળ વગરનું, અને એના માટે શુદ્ધ સિંગ તેલ નાખી રહ્યા છીએ આપણે. તેલ આવી જાય પછી તમને બતાવીએ. તેલ આવી ગયું છે એટલે આપણે સૂકા મરચાં નાખી દઈએ, બે ત્રણ નંગ તમાલપત્ર નાખી દઈએ અને તજ અને બાદિયા નાખી દઈએ. આવી ગયું અંદર આખું જીરું એક ચમચી જેટલું. સરસ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે આખી ડુંગળી છે ને, જો આ લીધી છે એક કિલો ને બસો ગ્રામ ડુંગળી આપણે છે વજન, અને હવે એ આપણે નાખી દેવાની છે. ડુંગળી સળતા પંદર મિનિટ થશે, બરોબર? અને એકદમ ધીમા તાપે સળવવાની છે. અંદર આપણે મીઠું નાખી દઈએ થોડીક ઘડીક વાર રહી. જરૂરિયાત મુજબ આપણે છે ને એકથી દોઢ ચમચી જેટલું હું મીઠું નાખી દઉં છું, એટલે એકદમ આપણે જે ડુંગળી છે એને સડવામાં એકદમ ઈઝી રહે. અને આ આવી ગઈ હિંગ. હિંગ છે ને ભાઈ સારી એવી આપણે નાખવાની છે. આપણે નાખીએ છીએ કૃષ્ણમ મસાલાની, બહુ જોરદાર હિંગ આવે.
જો આજે લમ્સ પડે ને એ બધા હિંગના જ છે. હવે આને છે ને આપણે ઘડીક સડવા દેવાનું છે આપણે. અને ઘણા લોકો છે ને મને પૂછતા હોય છે કે ભાઈ સડવા દો એટલે હું સડી જાય એમ. એટલે ભાઈ અમારે ગોહિલવાડમાં સૌરાષ્ટ્રમાં અમારે આમ તમે એમ કેમ કહો કે પાકી જાય એમ, અમે અહીંયા સડી જાય એમ કહેતા હોઈએ છીએ. એટલે તમે જે સમજતા હોય એમાં થોડોક સુધારો કરજો. ઘણા લોકોની કોમેન્ટ આવે છે. ભાઈ છે ને આજે આપણે લીલું લસણ નાખવાનું છે. શિયાળાની સિઝનમાં અત્યારે લસણ લીલું મળવા મળ્યું છે, લાલ ટોટા મરચાં પણ મળવા મળ્યા છે. અને આપણે નાખી દઈએ અત્યારે મીઠો લીમડો. આની મસ્તની સુગંધ બેસી જશે. જો આ ડુંગળી સડી ગઈ ને એનું જો આ આ તમને જીવતી જાગતું ઉદાહરણ, ઠેઠ લગીને ડુંગળી તારે જ સડી જાય, જ્યારે અંદરથી જે આ જે નાની કળી છે ને એ બહાર આવી જાય. આપણે જુઓ આ પણ અંદર જુઓ તમે, ઘણી બધી ડુંગળી એકદમ પાકી ગઈ છે. અને હવે છે ને આપણે અંદર લીલા લસણ વઘાર કરશું. જુઓ અત્યારે શિયાળાની શરૂઆતમાં આ લસણ અત્યારે આવવા માંડ્યું છે. હવે સારું લસણ અત્યારે સારી માત્રામાં આવી રહ્યું. અત્યારે લગી જે લસણ આવતું ને એકદમ કૂણું માખણ આવતું. અને લીલું લસણ જ્યારે આખી ડુંગળીમાં ખાવાની જે મજા છે ને ભાઈ, આખી અલગ જ છે. આમાં આપણે સૂકું નહીં નાખવાનું. હવે પછીની જે કંઈ ડુંગળીની રેસીપી આવશે ને એમાં બધામાં લીલું લસણ જ તે. માર્કેટમાં અત્યારે લાલ મરચાં આવી ગયા છે. આ જો આપણે આ જો આ લાલ ટોટા મરચાં મેં અહીંયા કેવી છે. અને આ મરચાંને છે ને એની ચટણી જ બનાવી છે. આદુ મરચાં આની પેસ્ટ આની જ બનાવી છે. મસ્તીનું લીલું લસણથી ભરપૂર આ શાક ખાવાની તમને છે ને ભાઈ જલસો પડી જાય. જો હવે આપણે છે ને આદુ મરચાંની પેસ્ટ નાખશું. લાલ મરચાંના ટોટા મરચાંના આપણે મરચાં લીધેલા છે. જો આ લાલ મરચાંની ગ્રેવી છે, આદુ નાખેલું છે અંદર સિત્તેર ગ્રામ જેટલું, અને સાથે મરચાં નાખ્યા છે સો ગ્રામ જેટલા. હવે એની ગ્રેવી છે ટોટલ, થોડું પાણી આવ્યું એટલે બસો ગ્રામ જેવી ગ્રેવી હશે આ. દસથી બાર જણા આરામથી જમી શકે એટલું શાક છે. જોવો તમે, આપણે ઘડીક ગ્રેવી સડે ને ત્યારબાદ આપણે બધા મસાલા એડ કરતા જઈએ. જે લોકોથી છે ને મિત્રો મરસું દાજી જતું હોય ને શાકમાં, જે લોકો નવા નવા શીખતા હોય ને એનાથી મરસું દાજી જતું હોય ને તો એને છે છે ને ભાઈ ટમેટાની ગ્રેવી નાખીને અને પછી મરસું નાખવાનું. જો અત્યારે હું મરસું નાખી રહ્યો છું પચાસ ગ્રામ જેટલું, બરાબર. આ કશ્મીરી મરચું છે, કશ્મીરી ને તીખું બે મિક્સ છે. હું એકલો કશ્મીરી નથી નાખતો કારે. હા, કોઈક મિત્રો સાથે પ્રોગ્રામ હોય તો નકરું કશ્મીરી નાખ્યું હોય, બાકી અમારે અહીંયા બનતું હોય એકદમ. અને આજે અમારે ખાસ મહેમાન આવી રહ્યા છે અને એને આખી ડુંગળીનું શાક ટેસ્ટ કરવું હતું. આપણે સાતસો ગ્રામ જેવા ટમેટાની ગ્રેવી છે, તો તમારે છે ને પહેલાં ટમેટાની ગ્રેવી નાખી દેવાની અને પછી મરચું નાખવાનું, એટલે તમારું મરચું છે ને ભાઈ બળશે નહીં.
જો એ ફર્સ્ટ ક્લાસ આપણું શાક અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ રહ્યું છે. જો આમ લીલું લસણ આવે ને એટલે ભાઈ શાકનો આખો ચેન્જ કલર ચેન્જ થઈ જાય અને એની જે ખાવાની ભાઈ મજા છે એ આખી અલગ છે. ધાણા જીરું આપણે ત્રણ ચમચી નાખી દઈશું. આપણે આમાં અઢી લીટર જેટલું પાણી નાખવાનું છે. જો આપણે અઢી લીટર જેટલું પાણી અંદર નાખી દઈએ છીએ. જુઓ તમે, તમને એમ થાય ગોપાલભાઈ એટલું બધું પાણી, તો કે હા, ડુંગળીને તમારે સારી રીતે પકવવી હોય ને એની સામે હજી આપણે ગ્રેવી આવશે. આ છે લીલવા દ્રાક્ષ, આ છે કાજુ, કાજુ આપણે ગ્રેવીમાં નાખેલા છે. આ છે ને આમાં તલ નાખ્યા છે સો ગ્રામ, સો ગ્રામ શિંગદાણા છે અને પચાસ ગ્રામ ત્રીસ ગ્રામ જેવા કાજુ નાખ્યા છે, એની ગ્રેવી છે. આ દોઢસો ગ્રામ ગાંઠિયા લીધા છે, એની ગ્રેવી છે. તમે જે કાંઈ અનુસાર તમારે લેવું હોય માત્રા એ લઈ શકો છો. આ હું મેં આ રીતની માત્રા લીધેલી છે તલની અને શિંગદાણા અને કાજુ. અડધા કાજુ આપણે આમાં નાખી દીધા છે ડાયરેક્ટ આખા ફાડા. અત્યાર લગી આપણે મોહનથાળ છે, લીલા લીછા લાડવા છે. ઘણા બધાની કોમેન્ટ એવી હતી, ગોપાલભાઈ આ બધું નહીં ને ખાલી તમે ગોળ નાખીને એકવાર શાક બનાવો તો. હવે એ જે ભાઈએ કોમેન્ટ કરી છે ને એ બે ભાઈનું મેં માન રાખ્યું છે અને આજ મારા મહેમાન જે આવે છે ને એમના માટે સ્પેશિયલ આ રીતની ડુંગળી બનાવી છે. અને હવે આપણે જે પાણી છે ને એને એકદમ સડવા દેવાનું છે, એટલે પાણી અને આપણી ગ્રેવી એકદમ ઘટદાર થશે અને પરફેક્ટ સડી જાય પછી આપણે એની અંદર છે ને ભાઈ કોથમીર નાખીને અત્યારે થોડો ગોળ પણ માટે ગોળ નાખી દેવી હારવાર. આ છે સિત્તેર ગ્રામ જેવો ગોળ, એ પણ આપણે નાખી દઈએ. અને હવે આપણે જો શાક છે ને એને એકદમ ધીમા તાપે શેડવા દેવાનું છે. કસ્તુરી મેથી આપણે લીધી છે અને એ નાખી દઈએ અને શાક હવે દસ મિનિટ રહે ને ત્યાં આપણે કમ્પ્લીટ થઈ જશે. નીસવી દઈએ આપણે. તમે જો ખટાશમાં જે નાખતા હોય નાખી શકો છો. તો આવી ગઈ કોથમરી અને આપણું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે મિક્સ કરી દઈએ આખી ડુંગળીનું શાક. હવે આપણા મહેમાન આવે ને ત્યારે તમને લાઈવ બતાવીએ કે કોણ છે મહેમાનમાં. જો કે ઘણા બધા લોકો આપણા વીડિયો જોઈને જોતા હશે અને પ્રથમ વખત આપણે ત્યાં આવે છે તો આખી ડુંગળીનું શાક બનાવ્યું છે આપણે, એ મોહનથાળ વગરનો, કાજુ, શિંગદાણા, તલ અને આપણે ગ્રેવીમાં બંધ નાખ્યું છે અંદર ગાંઠિયા, પાપડી, એની ગ્રેવી કમ્પ્લીટ કરી છે. અને આપણું જે આખી ડુંગળીનું શાક છે જુઓ તમે, એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે આપણે બંધ કરી દઈએ ગેસ અને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે શાક થઈ ગયું છે તૈયાર અને મહેમાનો આવી ગયા છે સરવૈયા સાહેબ. કેમ છે સાહેબ?
બસ મજા મજામાં.
ટેસ્ટમાં કાંઈ લાગતું હોય કહેજો હો.
અરે જોરદાર. મેં પેલા ડુંગળીનું ખાધું હતું, મને કંઈક અલગ જ લાગ્યું હતું, પણ આ ખરેખર ખરેખર મસ્ત છે.
હા, બરોબર. અમારું શું છે, થોડુંક તેલવાળું હોય, પણ આજે મેં છે ને તમે આવ્યા ને એટલે હું કહું પહેલી વાર તેલ ઓછું રાખીને બનાવીએ, એટલે હું છે બધાને થોડીક મજા આવે ધરાઈને ખાઈ શકે.
ડુંગળીનો મોહનથાળ નો આમ તો બરોબર. કેમ કે અમારે.
અને આપણે છે ને ભાઈ જો શાક ટેસ્ટ કરી રહ્યા છીએ. આવો અહીં બા નજીક. શાકમાં કાંઈ વાંધો નથી ભાઈ. આ છે આખી ડુંગળી. સ્વીટમાં આપણે ગુલાબજાંબુ લીધેલા છે, જે લોકોને તીખું લાગે, તીખું બનાવ્યું જ નથી, લાગે તોની વાત છે. બાકી બધા મિત્રો આજ સાથે આવ્યા છે અને પીરસવામાં અમારા ખાસ જો જાની દાદા છે હો, આજ બહુ મોટો લાવો લીધો છે
મોંઘેરા મહેમાનો આવ્યા છે આજે.
અને ફૂલ મજા કરવી છે. તમને વિડીયો સારો લાગ્યો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં નવી મોજ સાથે. જય હિન્દ, જય ભારત.